આજે મહાશિવરાત્રીનો પાવન પર્વ છે, ત્યારે રાજ્યમાં અલગ અલગ શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. ત્યારે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં આવેલા રૂદ્રેશ્વર મહાદેવ મંદિરમાં આજે વહેલી સવારથી જ ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. ભક્તોમાં મહાદેવના દર્શન કરવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શિવ ભક્તોએ જળાભિષેક અને બિલીપત્ર ચડાવીને ભોળાનાથના દર્શન કર્યા હતા. શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સુવિધા માટે મંદિર પ્રશાસન દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. શિવ ભક્તો દ્વારા શિવજીની નાસિક ઢોલ સાથે યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં શિવ, મહાકાળી, નંદી, હનુમાનજી જેવા વેશભૂષા સાથે નગર યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં તેજેન્દ્ર ચૌહાણ સાથે વિસ્તારના ભાવિ ભક્તો જોડાયા હતા અને શિવાલયોમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો.
લગભગ અમે પાંચસોથી હજાર માણસની વચ્ચે મહિલાઓ, નાના બાળકો, પુરુષો, યુવાનો બધા જોડાય છે. આમાં ઝાંકી હોય છે, મહાદેવજીની પાલકી એટલે મુકટ જેવું ઉજ્જૈનની અંદર નીકળે છે એવું અમે પ્રયાસ કરીએ છીએ, નાના સ્તરે એવું કાઢીએ અને આખા વિસ્તારમાં નવા હિન્દુત્વની ભાવના પેદા થાય.